ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ ત્રણ, પૂર્ણાંક. પ્રાકૃતિક સંખ્યાઓ, નેચરલ નંબર. બાળકો, એક, બે, ત્રણ, ચાર આ પ્રાકૃતિક સંખ્યાઓ છે, કેમ કે આપણે તેમનો ઉપયોગ કોઈ પણ વસ્તુને ગણવા માટે કરીએ છીએ. તેથી આ સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ, કાઉન્ટિંગ નંબર્સ પણ કહેવાય છે. આ સંખ્યાઓ અસંખ્ય કે અગણિત હોય છે. તેમાં સૌથી નાની સંખ્યા છે એક, પરંતુ તેમાંથી સૌથી મોટી સંખ્યા બતાવી નથી શકાતી, કેમ કે આ સંખ્યાઓનો કોઈ અંત નથી હોતો. આપણે કોઈને પૂછીએ કે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે, કે બોક્સમાં કેટલા ડઝન કેરી છે, કે પછી કેટલા રૂપિયા બચ્યા છે. આ રીતે આપણે કહી શકીએ છીએ કે કેટલા શબ્દોનો જવાબ મેળવવા માટે આપણે આ પ્રાકૃતિક સંખ્યાઓનો ઉપયોગ કરીએ છીએ. પૂર્ણ સંખ્યાઓ, હોલ નંબર્સ. તમે જોયું કે પ્રાકૃતિક સંખ્યાઓની ગણતરી એકથી શરૂ થાય છે, પણ પછી શૂન્યનું શું? શૂન્ય કઈ સંખ્યા છે? પ્રાકૃતિક સંખ્યાઓ અને શૂન્યને મેળવીને બનતી સંખ્યાઓના સમૂહને પૂર્ણ સંખ્યા કહેવાય છે. પૂર્ણ સંખ્યાઓ શૂન્યથી પ્રારંભ થાય છે, અર્થાત શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે.
પૂર્ણ સંખ્યાઓની સૌથી મોટી સંખ્યા પણ બતાવી નથી શકાતી.
કેમ કે પ્રાકૃતિક સંખ્યાઓની જેમ પૂર્ણ સંખ્યાઓ પણ અગણિત હોય છે. ઋણ સંખ્યાઓ, નેગેટિવ નંબર્સ. કોઈ કોઈ વાર આપણે એવી સંખ્યાઓનો ઉપયોગ કરવો પડે છે જે પૂર્ણ સંખ્યાઓ નથી હોતી. ઉદાહરણ, તમે જાણો છો કે શુદ્ધ પાણીથી બનેલા બરફનું તાપમાન ઝીરો અંશ સેલ્સિયસ હોય છે, પણ બરફમાં મીઠું ભેળવી દેવાય તો આ મિશ્રણનું ઉષ્ણ તાપમાન ઝીરો અંશ સેલ્સિયસથી પણ ઓછું એટલે માઇનસમાં જતું રહે છે. અથવા પછી એવું પણ સાંભળવામાં આવે છે કે આજે કાશ્મીરના શ્રીનગરમાં તાપમાન માઇનસ આઠ અંશ સેલ્સિયસ છે. તેનો અર્થ કે શ્રીનગરમાં આજનું તાપમાન ઝીરો અંશ સેલ્સિયસથી પણ ઓછું છે. આવી શૂન્યથી નાની સંખ્યાઓને ઋણ સંખ્યાઓ કહે છે. તેમને આ રીતે લખવામાં આવે છે.
માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ.
અને ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ એ રીતે વાંચવામાં આવે છે. કોઈ પણ સંખ્યા જેની આગળ માઇનસ ચિહ્ન આવે છે તે ઋણ સંખ્યા હોય છે, જેમ કે
માઇનસ પાંચ, માઇનસ પચીસ, માઇનસ દસ. ઘન સંખ્યાઓ, પોઝિટિવ નંબર. આ રીતે જે સંખ્યાઓ શૂન્યથી મોટી હોય છે, જેવી કે એક, બે, ત્રણ, તેમને ઘન સંખ્યાઓ કહે છે.
તેમને એક, બે, ત્રણ કે પછી plus one, plus two, plus three એવી રીતે લખાય છે અને તેમને ધન એક, ધન બે, ધન ત્રણ રૂપે વાંચવામાં આવે છે.
જો કોઈ સંખ્યાની આગળ કોઈ ચિહ્ન નથી તો તે સંખ્યા એક ઘન સંખ્યા છે.
તમે સંખ્યા રેખા કે થર્મોમીટર જોયું હશે, તેના પર શૂન્યની ડાબી બાજુ
ઋણ સંખ્યાઓ
અને શૂન્યની જમણી બાજુ હોય છે.
ઘન સંખ્યાઓ